કેમ્પ ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન મોતિયો છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે આજ આજ અમારે કેમ્પ આપનો કેમ્પ કરે છે અંજુમનીમાં ઇસ્લામ કેમ્પ નેત્રદીપ આઈ હોસ્પિટલ રાજકોટ ડોક્ટર વસંત સાપોડિયા સાહેબના સહયોગ યુક્રમે કેમ્પ કર્યા છે દર વર્ષે આ કેમ્પ કરીએ છે આ અમારો ચોવીસનો કેમ્પ હતો એની અંદરમાં બસો અઠ્ઠાવીસ દર્દીએ લાભ લીધો